નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. દેશભરમાં રામનવમીની ભક્તિભાવપૂર્વક ઉજવણી. માસ્ટર શેફ સંજીવ કપૂરને કિચન ક્વીન ઓફ ગુજરાતનો તાજ. શહેરમાં પાંચમી એપ્રિલે યોજાશે ભવ્ય હનુમાન યાત્રા. ઓલ ગુજરાત ઇન્વેસ્ટર પ્રોટેક્શન ટ્રસ્ટે એસીસી લિમિટેડ સામે હાઈકોર્ટમાં રીટ કરી. અમદાવાદમાં બેરિયાટ્રિક દ્વારા સેન્ટર ઓફ એક્સલન્સ સ્થપાશે. જોઈએ સમાચાર વિગતવાર. ચૈત્ર સુદ નોમનો દિવસ એટલે રામનવમી. આ શુભ અને પવિત્ર દિવસે દશરથ રાજાને ત્યાં અયોધ્યામાં બપોરે બાર વાગે ભગવાન શ્રી રામનો જન્મ થયો. રામા અવતાર ફક્ત રાવણ જેવા અસુરોના નાશ માટે જ નથી થયો, પરંતુ મનુષ્યને ઉચ્ચ આદર્શરૂપ મર્યાદામય જીવન જીવવા તથા માનવ ધર્મનો ઉપદેશ આપવા થયો છે. રામ સફળ ગુણોના ભંડાર છે અને પરમાત્મા હોવા છતાં મર્યાદાઓનું બરાબર પાલન કરે છે. રામ જેવું વર્તન અને કૃષ્ણ જેવું શુદ્ધ સ્નેહ રાખીને જીવન જીવવાનો રામનવમીનો સંદેશો છે. મર્યાદા પુરુષોત્તમ શ્રી રામના જીવનમાંથી એક પણ ગુણ જો જીવનમાં ચરિતાર્થ થાય તો આપણું જીવન સાર્થક ગણાય.
આજે રામનવમી છે અને રામનવમીના દિવસે અમારે અહીંયા આગળ દર વર્ષે રામધૂન થાય છે. નવથી બારનો સમય હોય છે, ત્રણ કલાક સુધી રામધૂન થાય છે, ભગવાનના કીર્તન થાય છે અને ભગવાનને સારા એવા વાઘા પહેરાવવામાં આવે છે, રિયલ જરીના વાઘા પહેરાવવાના અને સારા એવા શણગારો કરવાના, સોના ચાંદીના ઘરેણાં પહેરાવવાના અને પંદરથી વીસ કિલોના શીરાનો પ્રસાદ થાય છે અને પાંચસોથી વધુ પણ ભક્તો અહીંયા રામના દર્શન કરવા માટે આવે છે.
અમારા પાલડી ગામમાં વર્ષો પુરાણું મંદિર છે, આવેલું છે રામજી મંદિર, લગભગ આશરે દોઢસો વર્ષ જૂનું છે. અને તેમાં રામચંદ્રજી, લક્ષ્મણજી, સીતાજી તથા રાધાકૃષ્ણની અને વિષ્ણુ ભગવાનની મૂર્તિઓ આવેલી છે અને એ શંકરાચાર્ય મહારાજના હસ્તે પધરાવવામાં આવેલી છે અને લગભગ એકસો પચાસ વર્ષ જૂનું આ મંદિર છે.
રામનવમી માત્ર ઉપવાસ કે કર્મકાંડ કરીને ઉજવીએ તેટલું પૂરતું નથી, પરંતુ શ્રી રામના જીવનનું મંથન કરવાનો આ મહાપર્વ છે. રામનવમી પર્વની દેશભરમાં ઉજવણી થઈ રહી છે ત્યારે અમદાવાદના કાલુપુર વિસ્તારમાં ચારસોથી પાંચસો વર્ષ કાળિયા રામનું પૌરાણિક મંદિર આવેલું છે. આ રામજી મંદિરની વિશેષતા એ છે કે વિશ્વભરનું આ એકમાત્ર મંદિર એવું છે જ્યાં કાળા પથ્થરમાંથી ભગવાનની મૂર્તિ બનાવવામાં આવી છે.
દરેક મંદિરમાં ભગવાન રામ, લક્ષ્મણ અને જાનકીજીની મૂર્તિ ઊભી હોય છે, પરંતુ આ મંદિરમાં ભગવાનની મૂર્તિ પદ્માસન સ્વરૂપે છે. રામનવમીએ અહીં આજે સાંજે ચાર વાગે ભગવાન શ્રી રામની જન્મ પત્રિકાનું વાંચન થાય છે. ભગવાન શ્રી રામના જન્મને એકવીસ લાખ પાસઠ હજાર નવસો ને પંચોતેર વર્ષ પૂર્ણ થયા છે અને આજે ભગવાન શ્રી રામે એકવીસ લાખ પાસઠ હજાર નવસો છોતેરમાં વર્ષમાં પ્રવેશ કર્યો છે. આજે રાત્રે અહીં રામધૂન અને સુંદરકાંડ પાઠનું પણ આયોજન કરાયું છે.
અત્યારે આપણે જે મંદિરમાં જે જગ્યાએ આપણે ઊભા છીએ તે લગભગ સાડા ચારસોથી પાંચસો વર્ષ જૂનું છે. પેશવાઈ સરકારના પહેલાંનું આ મંદિર છે અને આ મંદિરની ખાસ વિશેષતા એ છે કે આ હેરિટેજમાં છે. બીજું, આ મંદિર સિટીની અંદર સૌથી મોટા મોટું અને સૌથી પુરાણું છે. બીજી વિશેષતા એ છે કે તમે જ્યાં રામચંદ્રજીના દર્શન કર્યા હોય તો ત્રણેય મૂર્તિ એક લાઇનમાં ઊભી હોય છે. આ બ્લેક સ્ટોનમાં અને પદ્માસન સ્વરૂપ બીજે વિશ્વમાં ક્યાંય નથી. આ મંદિરની ખાસ વિશેષતા છે. આગળના જમાનામાં જ્યારે ક્ષત્રિયો એનું કામ રાજપાટ અને પ્રજાનું રક્ષણ હતું, તે પણ ક્ષત્રિયો પણ તે સમયે સંધ્યા, ત્રિકાળ સંધ્યા કરતા, યજ્ઞોપવિત ધારણ કરતા. ભગવાન સૂર્યવંશી છે, પોતે યજ્ઞોપવિત પણ ધારણ કરે છે અને ત્રિકાળ સંધ્યા પણ કરે છે. ત્રિકાળ સંધ્યા કરતી વખતે પદ્માસન વાળવું જરૂરી છે, તેમજ ન્યાસ લેવો પડે. ન્યાસ લેતી વખતે પ્રાણાયામ કરવા વખતે જે હાથ ઉઠે છે તો એ મુદ્રા આ ભગવાનની છે. આપ જોઈ શકો છો, ભગવાન આ ન્યાસ લેતી વખતે ઉપર ઉઠતો છે. શાસ્ત્રોક્ત વિધિ અનુસાર ભગવાનની જન્મ દિવસે જન્મપત્રિકાનું વાંચન થવું એ બહુ શુભ મનાય છે અને વાંચન થતાં જે શ્રોતાઓ આ જન્મપત્રિકાના વાંચનનું જે શ્રોતા સાંભળે છે તેને પણ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર ઘણું પુણ્ય. ભગવાન એકવીસ લાખ પાસઠ હજાર નવસો અને છોતેરમાં વર્ષમાં પ્રવેશ કરે છે. એકવીસ લાખ પાસઠ હજાર નવસો અને પંચોતેર વર્ષ પૂરા કરી છોતેરમાં વર્ષમાં ભગવાનનો મંગલ પ્રવેશ થાય છે. મંગલ પ્રવેશને વિજય વર્ષ તરીકે કહેવાય છે. ભગવાનની જન્મપત્રિકા અનુસાર ભગવાનનું જે નામ છે ને જે રાશિ છે તે કર્ક છે, ડ હ. આ હવે આપણે પાડીએ છીએ રાશિ પ્રમાણે. તે સમયે એવું નહોતું. વશિષ્ઠ મુનિને જ્યારે દશરથ રાજાએ કહ્યું કે ગુરુ, આપ આ બાળકના જન્મ સમયે હાજર છો, આપ જ એની નામકરણ વિધિ કરો, ત્યારે વશિષ્ઠ મુનિએ અનાયાસે જ સીધું કહ્યું કે એનું નામ રામ પાડો.
ફૂડ ફૂડ ચેનલ ઉપર ચાલતી કિચન ક્વીન ઓફ ગુજરાત સ્પર્ધાના વિનરનું નામ જાહેર કરવા માટે આવેલા દેશના પ્રખ્યાત શેફ સંજીવ કપૂરે ગુજરાતીઓ સાથે ડાયરેક્ટ કોમ્યુનિકેટ કરવાનો એક પ્રયાસ હાથ ધર્યો. હોટેલ ઇન્ડસ્ટ્રીઝમાં શેફ કપૂરે કહ્યું કે સ્ત્રીઓના હાથમાં ચોક્કસપણે જાદુ હોય છે, જોકે હોટેલ ઇન્ડસ્ટ્રીઝમાં ફિઝિકલી ડિમાન્ડિંગ રહેવું પડે છે. શેફની જોબ શારીરિક રીતે અઘરી છે. કુકિંગ શો ખાના ખજાના દ્વારા એકસો વીસ દેશના પાંચસો મિલિયન વ્યુઅર્સ વ્યુઅર્સના ફેવરેટ બનેલા સંજીવ કપૂરે કહ્યું છે કે જ્યારે હું રસોઈ બનાવું છું ત્યારે એ માત્ર એક્સપેરિમેન્ટ જ હોય છે, કારણ કે હું રસોઈ કરતી વખતે વાતો કરું છું. હું દરેક રસોડાની રાણીને કહીશ કે પોતાના જમવામાં પ્રેમનો તડકો તો ચોક્કસથી નાખે. જ્યારે પણ રસોઈ બનાવો ત્યારે આખા કિચનમાં અને રસોઈમાં માત્ર સારી લાગણીઓ જ હોવી જોઈએ. શ્રી હનુમાનજી મંદિર કેમ્પ ટ્રસ્ટ દ્વારા પાંચમી એપ્રિલના રોજ ભવ્ય હનુમાન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે તથા ચૈત્ર સુદ પૂનમના દિવસે એટલે કે છઠ્ઠી એપ્રિલે હનુમાન જયંતિ નિમિત્તે મહાબલીને ત્રણસો કિલો માવાની કેક ધરાવવામાં આવશે તેમજ મંદિર ઉપર નવી ધજા ચડાવવામાં આવશે. પાંચમી એપ્રિલે યોજાનારા ભવ્ય હનુમાન યાત્રામાં શહેરના વિવિધ ટ્રસ્ટો, મંદિરો અને જાહેર જનતા મોટી સંખ્યામાં જોડાશે. આ હનુમાન યાત્રામાં પ્રસાદી રૂપે પચીસો કિલો બુંદી, પંદર હજાર કેળા અને ચોકલેટનું વિતરણ કરાશે. હનુમાન યાત્રા ભારત વર્ષમાં ક્યાંય ઉજવવામાં આવતી નથી. હનુમાનજી કેમ્પ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી હનુમાન યાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ યાત્રાની વિશેષતા એવી છે કે હનુમાનજીને પવનપુત્ર કહેવાતા હોવાથી આ યાત્રા માત્ર વાહનો ઉપર જ અમદાવાદની પ્રદક્ષિણા કરશે. યાત્રામાં વિવિધ પ્રકારના સુશોભિત પચીસ ટ્રકો, કાર અને નાના મોટા વાહનો જોડાશે.
આ વખતે દસમી શોભાયાત્રા હનુમાન યાત્રાના નીકળશે અને આ એમાં આયોજન રૂપે જે દર વખતની જેમ લાખો દર્શનાર્થીઓ આ યાત્રામાં જોડાશે. તે પોતપોતાના વાહનો દ્વારા આ યાત્રામાં જોડાઈ શકે છે. કે આ યાત્રા વાયુ દેવતાજીના મંદિર પાલડી વાસણા સુધી જશે. ત્યાં દરેક દર્શનાર્થી વાયુ દેવતાજીને હનુમાનજી આરતી કરે છે, અર્ચના કરે છે. ત્યાં એક ભંડારો રાખવામાં આવે છે અને ત્યાં બધા ભંડારાનો લાભ લઈ પાછા અમદાવાદ, પાછા હનુમાનજીના મંદિરે, નિજ મંદિરે યાત્રા પરત ફરે છે.
જાણીતી સિમેન્ટ ઉત્પાદન કંપની એસીસી જેમને કરોડોની જમીન પાણીના ભાવે વેચી મારી. ઓલ ગુજરાત ઇન્વેસ્ટર પ્રોટેક્શન ટ્રસ્ટે કંપનીના મેળા પીપળાની અને ગેરરીતિને ગુજરાત હાઈકોર્ટમાં જાહેર હિતની અરજીના રૂપમાં પડકારી છે અને નામદાર હાઈકોર્ટે પણ કંપનીને આ અંગે નોટિસ પાઠવી છે.
આ અંગે હકીકત એવી છે કે વર્ષો પહેલા પોરબંદરમાં એસીસી લિમિટેડની સિમેન્ટ ફેક્ટરી ચાલતી હતી, પરંતુ કોઈ કારણોસર કંપનીનું ઉત્પાદન બંધ થઈ ગયું. પરંતુ કંપની પોરબંદરમાં જમીન ધરાવતી હતી. કંપનીએ ચોવીસ નવેમ્બર બે હજાર અગિયાર પહેલા કોઈપણ જાતની કાનૂની કાર્યવાહી વગર જ પોતાની માલિકીની બેતાલીસ એકર જમીન માત્ર પંદર કરોડમાં પોરબંદરના ઓમ ડેવલપર્સને વેચી દીધી અને આ જમીનની બજાર કિંમત બસો પચાસ કરોડની આસપાસ થવા જાય છે. આટલું ઓછું હોય તેમ એસીસી લિમિટેડનું જૂનું દેવું પણ છે, જે બસો ને ઓગણપચાસ કરોડ છે. આ બધા મુદ્દાને ધ્યાનમાં રાખીને ઓલ ગુજરાત ઇન્વેસ્ટર પ્રોટેક્શન ટ્રસ્ટે ગુજરાત હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી કરી હતી, જેને ગંભીરતાથી લઈને નામદાર ગુજરાત હાઈકોર્ટે A C C limited, registrar of companies, ministry of corporate affairs અને જમીન ખરીદનાર ઓમ ડેવલપર્સને નોટિસ પાઠવીને ત્રણ અઠવાડિયામાં જવાબ આપવા જણાવ્યું છે. ઓબેસિટીનો રેશિયો દર્શાવતા એક સર્વેમાં એશિયન દેશોમાં ઓબેસિટી સર્જરી કરાવવામાં ભારત બીજા નંબરે આવતો દેશ છે. ભારતમાં પાંચ કરોડથી વધારે લોકોને ઓબેસિટી સર્જરીની જરૂર છે. ભારતના જાડાપણા, મેદસ્વીતાની સમસ્યાઓ અંગેના ડેટા, રિસર્ચ વગેરેની ઉપલબ્ધિ નથી. તેથી જ bariatric surgeons doctor Mahendra Narvariya, doctor Manish Khetan અને ડોક્ટર સંજય પટોલિયાએ સાથે મળીને અતિશય મેદસ્વીપણાને લીધે થતી પ્રાણઘાતક શારીરિક સમસ્યાઓની સારવાર તથા બેરિયાટ્રિક સર્જરી માટે અત્યંત આધુનિક પદ્ધતિના ઉપયોગ ઉપર ધ્યાન કેન્દ્રિત કરતા સેન્ટર ઓફ એક્સલન્સની સ્થાપના કરવાની યોજના બનાવી છે. ડોક્ટર મનીષ ખેતાને જણાવ્યું છે કે અમદાવાદમાં ઓબેસિટી વિશેની જાણકારી અને અવેરનેસ બીજા શહેરો કરતાં ઘણી સારી છે. લોકો લોકોમાં તેની જાગૃતતા વધી છે, જેથી શહેરમાં તેના વિકલ્પો પણ વધ્યા. વધુ સમાચાર માટે નિહાળતા રહો એસ લાઈવ વેબ ચેનલ. નમસ્કાર.